આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઓપરેશન સિંદૂરની જાણકારી આપવામાં આવી છે. આ જાણકારી સાથે પીએમ નરેન્દ્ર મોદીએ સેનાની કામગીરીની પણ પ્રશંસા કરી છે. કેબિનેટ બેઠકમાં પીએમ મોદીએ સેનાના વખાણ કર્યા અને કેબિનેટ મંત્રીઓ દ્વારા સફળ ઓપરેશન માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂરને લઈને પીએમ મોદીએ પહેલું નિવેદન પણ આપ્યું છે અને કહ્યું છે કે આતંકવાદ પર હુમલો ગર્વની બાબત છે. પીએમ મોદીએ કહ્યું છે કે આ નવું ભારત છે, આતંકના અંત સુધી ભારત ચૂપ નહીં બેસે. તો આ કેબિનેટ બેઠકની તસવીરો આપ નિહાળી રહ્યા છો, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ નવું ભારત છે અને આતંકવાદ સામે જવાબ જરૂરથી આપશે. આ તરફ ઓપરેશન સિંદૂર અંગે જામનગરના રાજવી જામ સાહેબે વખાણ કર્યા છે. જામ સાહેબે પીએમ મોદીના વખાણ કર્યા અને પાકિસ્તાન પર કરેલી કાર્યવાહીને જામ સાહેબે વખાણી છે. ઓપરેશન સિંદૂરથી દુનિયાને ભારતની તાકાતનો ખ્યાલ આવી ગયો છે. જામ સાહેબે પત્ર લખી પીએમ મોદીની કામગીરીને વખાણી પણ હતી. આ મહત્વપૂર્ણ અપડેટ અત્યારે અમે આપને આપી રહ્યા છીએ. ઓપરેશન સિંદૂરને લઈને જામનગરના રાજવી જામ સાહેબે વખાણ કર્યા છે, પત્ર લખ્યો છે. સંવાદદાતા સંજય ફોન લાઈન પર આપણી સાથે. સંજય, ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. જામ સાહેબે પત્ર લખી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા સમગ્ર દેશની સેનાએ જે કાર્યવાહી કરી છે તેના વખાણ કર્યા. શું વિગતો સામે આવી છે પત્રમાં?
જે ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રકારે ભારતીય જે જવાનોએ જે એસ્ટ્રાક કરીને જે જડબાતોડ જવાબ આપ્યો છે તેને લઈને જામનગરના જામ સાહેબ છે તેમણે તેઓએ શત્રુશલ્યસિંહજી તેઓએ જે સેનાની કાર્યવાહીને ખૂબ જ બિરદાવી છે અને જે પોતાના મિત્ર જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમને જે કામગીરી અને જુસ્સાને તેઓએ ભરપેટ વખાણ કર્યા છે અને તેઓએ જનતા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે.